આજે આપણે યુક્રેન સાથે જે કાંઈ પણ દેશો છે સરહદ ધરાવે છે એના વિશે આપણે જાણશું. તો એની આ ટ્રીક છે, શું છે કે બીપી સ્લો સ્લોહ રામ. શું યાદ રાખવાનું? બીપી સ્લો રામ. હવે આ છે આપણું યુક્રેન. હવે બી ઉપરથી બેલારુસ, પી ઉપરથી પોલેન્ડ, સ્લો ઉપરથી સ્લોવાકિયા, એચ ઉપરથી હંગરી, આર ઉપરથી રોમાનિયા, એમ ઉપરથી મોલ્ડોવા. અને રશિયા અને મોલ્ડોવા વચ્ચે એક સી આવેલો છે જેનું નામ છે બ્લેક સી. એટલે આ એના બોર્ડર સ્ટેટ છે, એ આપણને ખ્યાલ હોવો જોઈએ, કેમ કે બેથી ત્રણ વર્ષથી આ યુક્રેન અને રશિયાનો જે વિવાદ છે એ ચાલુ છે, બોર્ડર ડિસ્પ્યુટ છે એ ચાલુ છે. એટલે રશિયા તો એની સાથે સરહદ ધરાવતું જ હોય, એ સિવાયના જે દેશો છે ને એ સરહદ ધરાવતા હોય ને એમના માટેની આ ટ્રીક છે. બીપી સ્લો રામ. બી એટલે Belarus, Poland, Slovakia, Hungary, Romania, Moldova અને વચ્ચે આવેલો છે બ્લેક સી. આના ઉપર બે હજાર ત્રેવીસમાં એક પ્રશ્ન પણ યુપીએસસીમાં પૂછાઈ ગયેલ છે, એ પણ આપણે જોશું. Consider the following countries. હવે તમે આ ટ્રીક ઉપરથી યાદ કરશો, બુલ્ગેરિયા છે તો કે ના, બેલારુસ છે. હંગરી છે તો કે હા, હંગરી છે. પછી લાતવિયા છે તો કે ના, લાતવિયા નથી. ચેક રિપબ્લિક નથી, લુથેનિયા નથી, રોમાનિયા છે. તો હવે એનો જવાબ શું પૂછ્યો છે? How many of this mention countries share a land border with Ukraine? તો only two. Which two? Hungary Hungary and Romania. એટલે આનો જવાબ આવશે only two, option A. Thank you.